Amod Jambusar NationalHighway નં.64 ઉપર આવેલ ઢાઢર નદીનો બ્રિજ મરામત બાદ ૩ દિવસ માટે સંપૂર્ણ બંધ, વૈકલ્પિક વ્યવસ્થા ના હોવાથી નાગરિકો મુશ્કેલીમાં. આમોદ જંબુસર નેશનલ હાઇવે વચ્ચે આવેલા ઢાઢર નદીના બ્રિજ પર થયેલી ગંભીરા બ્રિજ દુર્ઘટના બાદ ભારે વાહનોની અવરજવર અગાઉથી જ બંધ રાખવામાં આવી હતી. બાદમાં બ્રિજની તાત્કાલિક મરામત અને ટેકનિકલ રિપેરિંગ કામ પૂર્ણ થતાં ભરૂચ કલેક્ટર કચેરી દ્વારા ૨૨થી ૨૪ તારીખ દરમિયાન તમામ પ્રકારના વાહનો માટે બ્રિજ સંપૂર્ણપણે બંધ રાખવાનું જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે. પ્રશાસન દ્વારા બ્રિજ બંધ દરમિયાન કોઈપણ પ્રકારની વૈકલ્પિક વ્યવસ્થા અથવા ડાયવર્ઝનની સુવિધા ન મુકાતા રોજિંદા મુસાફરી કરનારા નોકરિયાત વર્ગ, વિદ્યાર્થી, દર્દીઓ તેમજ લગ્ન પ્રસંગે જનાર લોકો ભારે મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. લોકોને કોરોના કાળની કપરા સમયની યાદ આવી ગઈ હતી. લોડ ટેસ્ટિંગની કામગીરી દરમિયાન હાઈવે ઓથોરિટીના અધિકૃત ઇજનેરો દ્વારા બ્રિજની માપણી સહિતની કામગીરી સવારથી જ આરંભી દેવામાં આવી હતી. હાઈવે ઓથોરિટીના ઇજનેરો દ્વારા ડિફ્લેક્શનની નોંધણી કરવામાં આવી હતી, જેમાં ભાર વગરના પુલની ડિફ્લેક્શન નોંધણી તેમજ ભારદારી વાહનો મૂકી માપણી કરાઈ હતી. બ્રિજ નીચે સ્ટીકર લગાવવાની કામગીરી તેમજ બ્રિજ કેટલો લોડ સહન કરવાની કેપેસિટી ધરાવે છે તેની નોંધણી કરવામાં આવી હતી. જે કામગીરી ૩ દિવસ સુધી ચાલનારી હોય, ઢાઢર બ્રિજ ઉપર સંપૂર્ણ પ્રકારનો વાહન વ્યવહાર બંધ કરવામાં આવતા લોકોને ભારે હાલાકી ભોગવવી પડી હતી. નાગરિકોમાં આ મુદ્દે ભારે રોષ જોવા મળી રહ્યો છે અને લોકોએ પ્રશાસનને વિનંતી કરી છે કે બ્રિજની પરમિશન અને લોડ ટેસ્ટિંગ અંગેની સ્પષ્ટતા વહેલી તકે કરવામાં આવે, તેમજ નિકટના દિવસોમાં વૈકલ્પિક રસ્તાની પુષ્ટિ સાથે વ્યવસ્થા ઊભી કરવી જરૂરી છે, જેથી સામાન્ય જનજીવન પર અસર ન પડે.
શું નામ?
રાજુભાઈ.
કઈથી આવો?
પખાજણ.
પખાજણ. કઈ જવાના હમણાં?
દહરી.
દહરી. અહીંયા કઈથી ચાલતા આવો છો? સમોર.
તો તમને શું પ્રોબ્લેમ છે કાકા?
પેરાલિસિસ.
પેરાલિસિસ છે. કઈ આગળ જાઓ? દેહરી. હું કંઈક પ્રસંગ છે ત્યાં?
કામ મારું.
તમારું ગામ છે?
શું નામ દાદા તમારું?
સોમભાઈ.
ક્યાંથી આવો છો?
કરણા.
તો ક્યાં જાઓ છો તમે?
જંબુસર.
હા, તો ચાલતા આવ્યા તમે?
પેનેથી ગાડી આવ્યા સગરામે તે ઉતારી દીધા પેલા એ લોકોએ. હવે ચાલીને જોઈએ એમ કીધું.
તો કેટલા કિલોમીટર સુધી ચાલવાનું?
હવે.
શું નામ દાદા તમારું?
મારું નામ મોહમ્મદસિંહ રાજ.
તો ક્યાંથી આવો છો તમે?
હું આવું ભરૂચથી સાહેબ.
તો હા.
આમોદ ઉતર્યા. તો આમાંથી 10 10 રૂપિયા આપીને આવ્યા થોડે, પછી તેથી પોલીસવાળા કે ચાલતા જ જાવ બધા, શું કરે?
તો કેટલા કિલોમીટર સુધી ચાલવાનું?
2-2.5 કિલોમીટર ખરું છે.